ગુજરાતમાં ગુજરાતી ફિલ્મોનું ચલણ દિવસે દિવસે વધી રહ્યું છે, ત્યારે નવી વિક્ટર 303 ફિલ્મનું પ્રમોશન ભાવનગરની મેક્સસ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ફિલ્મના હીરો અને હીરોઈન ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગરના મેક્સસ ખાતે વિક્ટર 303 ફિલ્મનું પ્રમોશન હર્ષોલ્લાસ સાથે કરાયું હતું, ત્યારે હીરો અને હીરોઈને ફિલ્મને પગલે જણાવ્યું હતું કે ફિલ્મ કોમેડી, એક્શનવાળી છે. ગુજરાતમાં ઘણી નવી વાર્તાઓ છે જેને લોકો જાણતા નથી, એ લાવવાનો અમારો આ પ્રયત્ન છે અને લોકો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં ઇતિહાસ આ ફિલ્મ રચે તેવી અમે આશા રાખીએ છીએ. આ સાથે અત્રે ઉલ્લેખનીય છે કે ફિલ્મનો હીરો જગજીતસિંહ વાઢેર ભાવનગરનો રહેવાસી છે અને ભૂતકાળમાં પણ અનેક ફિલ્મોમાં કામ કર્યું છે.
જ્યારે પણ કામ હોય ત્યારે એક ફોન કોલથી દૂર હોય છે. તાળીથી વધાવો એનું. એના ક્યાં મૂવી આવ્યા, શું આવ્યું, કશું નહીં કહું. The name is enough, Chetan Dhanani. Wow, come on, come on, તાળી બજાવો, શોર મચાવો. એ જેના નામમાં જ અભિનય છે, જેને તમે રેવામાં જોયા હશે, આમાં પીઆઈ ના કેરેક્ટરમાં જોઈશું, અઢળક નાટકો કર્યા છે. હમણાં
लबों के छूने से, ख्वाबों के कोने से, बस के सब से लब से लब ये जग से लब गया.
भावनगर का स्टार ऑफ गुजरात में कौन बनेगा? जगजीत सिंह वाढेर। और उसके साथ
છે વિક્ટર છે, વિક્ટર માની વિજય, જે નરેન્દ્ર મોદી સાહેબે આખા વર્લ્ડ વાઇઝ એવું કીધું.
Stage is all yours. जल्दी आइए भावनगर, come on.
એક તો આજે હું અહીં ભાવનગર મેક્સસમાં છું. બહુ જ ગમ્યું મને, આ જગ્યા બહુ ગમી. ભાવનગર પહેલી વાર આવી છું, તો મને ભાવનગર, ભાવનગરના લોકો બહુ જ ગમે અને બહુ જ વાલ ને બહુ જ પ્રેમ છે અહીં. અમારી ફિલ્મ આવી રહી છે વિક્ટર 303, તો એના વિશે બસ હું એ જ કહીશ કે આપણે નોર્મલી ગુજરાતી ફિલ્મોમાં બધું ટિપિકલ કોમેડી જોઈએ છે, રોમાન્સ જોઈએ છે અને ગુજરાતીને નોર્મલી આવી રીતે સ્ટીરિયોટાઈપ જ થાય છે કે ખાવાથી સ્ટીરિયોટાઈપ થાય છે કે ઢોકળા હોય, થેપલા હોય, એ જ હોય. પણ ગુજરાતમાં એવી બહુ બધી વસ્તુઓ છે, એવી બહુ બધી વાર્તાઓ છે જે નથી સામે આવી અને એમાંનો એક પ્રયત્ન છે અમારો વિક્ટર 303ની ફિલ્મ. તો એમાં તમને ડ્રામા મળશે, એક્શન મળશે, રોમાન્સ મળશે, તો બધું જ એક ફૂલ ફેમિલી પેકેજ તમે કહી શકો એ ફિલ્મ લાવી રહ્યા છે અને એક સરસ વાર્તા છે અને અમે કંઈક નવું કરવાનો પ્રયત્ન કર્યો છે. તો બસ, I hope તમને બધાને ગમે, તો પ્લીઝ જઈને જોજો.
મને બસ આજે એટલું જ કહેવું છે કે પધાર્યો નથી, હું તો અહીંનો જ દીકરો છું અને અહીંયા જ રહું છું. એટલે આજે તો એવું છે કે અહીંયા આપણા જ આંગણે અવસર છે અને આ ભાવનગરને હંમેશા આપણે જેમ કલા અને સંસ્કૃતિની નગરી તરીકે ઓળખીએ છીએ અને નેક નામદાર મહારાજા સાહેબ શ્રી કૃષ્ણકુમારસિંહજીની આ નગરી છે અને અખંડ ભારતના આ નિર્માણમાં જેમ કૃષ્ણકુમારસિંહજી આપણા ભાવેણાનું યોગદાન આપી અને જે ફાળો આપ્યો છે અને ઇતિહાસમાં નામ આજે આપણું ઉલ્લેખાયું છે, તો મને એવી આશા છે કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જ્યારે ગુજરાતી ફિલ્મોની વાત થાય ત્યારે ગુજરાતી ફિલ્મ વિક્ટર 303 જે અમે આજે અહીંયા લોન્ચ કરી રહ્યા છે ભાવેણાની નગરી પર, ભાવેણાની કલાપ્રેમી જનતાની સામે, ત્યારે ભાવેણાની કલાપ્રેમી જનતા અમને એટલો જ પ્રેમ અને આશીર્વાદ આપશે.